Shree Raj Saree આજે તમારી માટે ફરીથી એવા લૂઝ ફેબ્રિકમાં અને જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇનની વાત કરીએ તો બધાને નાના મોટાને ગમી જાય ને એવી ડિઝાઇન રહેવાની છે અને ફેબ્રિકની વાત કરીએ તો કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું. તો આજનો પીસ ઓપન કર્યું છે. ખૂબ સરસ એવા ડબલ કલરમાં કોમ્બિનેશન રહેવાનું છે અને એમાંય તે પિસ્તા અને મરૂન કલરનું કોમ્બિનેશન સુપર રહેવાનું છે. એકદમ યુનિક અને સરસ મજાની સાડી રહેવાની છે, જે એકદમ મસ્ત લચકા જેવા કપડામાં અને આરામથી તમે આખો દી પહેરી હોય ને તો એવું મસ્ત ઠંડુ ફૂલ કપડું અને સાથે ડિઝાઇન એ સુપર રહેવાની છે. તમે જોઈ શકો છો, પિસ્તા અને મરૂન કલરનો પીસ ઓપન કર્યો છે, જે સાડી ખૂબ સરસ છે અને સાડીની સાથે આખો કલર કોમ્બિનેશન સરસ મજાનો રહેવાનો છે. જો, એકદમ મસ્ત સાડી છે. આખી આપણે તમને ઓપન કરી બતાવશું. ખૂબ સરસ એનો પલ્લુ રહેવાનો છે, એકદમ મસ્ત હેવી પલ્લુ રહેવાનો છે, જે એકદમ મસ્ત યુનિક અને સરસ મજાનો લાગે. તમે જોઈ શકો છો, આખી મસ્ત બોક્સ ટાઈપનો આખો પલ્લુ રહેવાનો છે. બે સાઈડ સેમ આપણે બે બે બોર્ડરનું કામ રહેવાનું છે. એકદમ મસ્ત પલ્લુ, એકદમ સરસ અને સિમ્પલ અને સોબર ને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો, પિસ્તા અને મરૂન કલરનું કોમ્બિનેશન છે ને, એટલે આપણે પલ્લુનું કોમ્બિનેશન સેમ કલર કોમ્બિનેશન રાખ્યું છે, કારણ કે આમાં મલ્ટી શેડ નો સારું લાગે. જે કલર લિમિટેડ છે, ચાર કલરનું કોમ્બિનેશન છે, એટલે એ જ સરસ લાગે. તમે જોઈ શકો છો, મરૂન, પિંક, મેથી અને એકદમ મસ્ત સ્કાય કલરનું કોમ્બિનેશન છે, જે સુપર લાગે છે. અને પિસ્તા કલર અને મરૂન કલરનો શેડ એ સરસ રહેવાનો છે. અને સાડીની વાત કરીએ તો કપડું એકદમ કૂણું માખણ જેવું અને પહેરી હોય ને તેમ પહેરી હળવી ફૂલ સાડી રહેવાની છે અને તમને આમાં ગરમી ન થાય ને એવું તો કપડું છે. કપડું ને ક્વોલિટી સુપર રહેવાની છે. શ્રીરાજમાં ગમે ત્યારે તમે એની ટાઈમ લેશો, કપડું ક્વોલિટી સુપર અને સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી નવી નવી ડિઝાઇન માટે તો ફોલો કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો, સાડીનું એકદમ બ્રોડ પલ્લુ રહેવાનું છે. પલ્લુની સાથે આખી લુક વાઇઝ ડિફરન્ટ રહેવાની છે. તમે જોઈ શકો છો, પલ્લુ તો સરસ જ છે, પણ આખી સાડીની ડિઝાઇન એક નંબર રહેવાની છે. તમે જોઈ શકો છો, જો છે ને મસ્ત. અને નીચેની પેનલનું કામ સુપર રહેવાનું છે, કારણ કે આખી છે ને આપણે પલ્લુમાં જે વસ્તુ છે ને એ સેમ નીચે બોર્ડરમાં આપેલી છે, એટલે સેમ મેચિંગનો પલ્લુની બોર્ડરની કોમ્બિનેશન સરસ છે. અને નીચેની આ ડિઝાઇન છે ને એ તો સેમ આખો પટ્ટો સિમિલર જ રહેવાનું છે. ઠેક પલ્લુથી ઠેક કોર સુધી સિમિલર ડિઝાઇન રહેવાની છે. સાથે સાથે નીચે આપણે વિવિંગ વાળી બોર્ડરનું કામ એક નંબર રહેવાનું છે. તમે જોઈ શકો છો, જે આ વિવિંગની બોર્ડરનું કામ છે ને એ મસ્ત રહેવાનું છે અને એ આપણે ફેબ્રિક અને કપડાની સાથે આપણે જોઈન્ટ કરેલું આવે અને એકદમ મસ્ત રહેવાનું છે. તમે જોઈ શકો છો, આખી સાડીમાં છે ને નીચેની બોર્ડર અને ઉપરની બોર્ડરનું કામ સેમ રહેવાનું છે અને બધું છે ને એકદમ કૂણું માખણ જેવું અને એકદમ મસ્ત તમે પહેરી શકો ને એવું. આખો દી પહેરી હોય ને તો એકદમ લચકા જેવી પાટલી હો બેનો, એકદમ તમે આમ જોવો તમે, હું તમને આ એક પાટલી પડી, એકદમ મસ્ત લચકા જેવી પાટલી પડે અને ઠંડુ ફૂલ કપડું છે. તો છે ને એકદમ સુપર સાડી અને એકદમ મસ્ત સુપર ડિઝાઇન. સાડીની સાથે સાથે આખી સાડીમાં આપણે ગાળા બોર્ડર કોન્સેપ્ટ નથી, આખો મસ્ત ડિઝાઇન વાળી સાડી છે. જે બુટ્ટી જો તમે જોઈ શકો છો, આખામાં છોટી છોટી બુટ્ટી અને ઉપર નાની બોર્ડરનું કામ આવશે અને સાથે આપણે આ વિવિંગ વાળી બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તો ઓલ ઓવર સાડીનો લુક એકદમ જોરદાર રહેશે. તમે જોઈ શકો છો, એકદમ મોટો પલ્લુ અને એકદમ બ્રોડ બોર્ડર સાથે આખી સાડીનો લુક કેટલો સરસ મજાનો અને ડિફરન્ટ લાગે છે ને. તો જે બેનોને આ સાડીની ડિઝાઇન અને કલર કોમ્બિનેશન અને મસ્ત ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે એનું બ્લાઉઝનું કોમ્બિનેશન સુપર અને સરસ મજાનું આપી દીધું છે, કારણ કે આપણે મરૂન કલરની બોર્ડર છે ને એટલે મરૂન કલરનું આખું પ્લેન બ્લાઉઝ આપેલું છે. લાઇટ લાઇટ એમાં લાઇનિંગનું વિવિંગનું કામ આવવાનું છે, સાથે સાથે બોર્ડરનું બે સાઈડનું વિવિંગનું અને વણાકનું કામ એ સુપર રહેવાનું છે. તો જે બેનોને સાડીના બ્લાઉઝના કોન્સેપ્ટ સાથે આખી સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલી મસ્ત લાઇટ વેર અને ફટાફટ આરામથી તમે પહેરી શકો અને કેટલી આરામથી મસ્ત પાટલી પડી જાય એવું કપડું મળતું હોય તો ભૂલાય ન ભૂલાય, ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરી લેવાય. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરી લીધો છે. તો હવે એના આપણે કલર મેચિંગ જોશું. આપણે પીસ ઓપન કર્યો તો એ તો આપણે પિસ્તા અને મરૂન કલર, અને હવે બીજાના કલર મેચિંગ જોશું. બધા કલર મેચિંગ એટલા સરસ મજાના રહેવાના છે અને એકદમ મસ્ત ડિફરન્ટ રહેવાના છે. તો જો તમને સ્ક્રીન ઉપર બધા કલર મેચિંગ બતાવું છું, જે કલર કોમ્બિનેશન ગમે ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો કેટલું મસ્ત એનું છે, તમને બતાવું કપડું. જો એકદમ મસ્ત લચકા જેવું કપડું અને કલર શેડ એ સુપર રહેવાનો છે. તો ફટાફટ જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો. આ છે આપણો મહેંદી કલર. મહેંદીની સાથે મસ્ત મરૂન કલરનું કોમ્બિનેશન સરસ મજાનું રહેવાનું છે. અને આપણે બીટ કલર ઓપન કરવી છે. બીટની સાથે એકદમ મસ્ત રામા કલરનું કોમ્બિનેશન સુપર છે અને ફેબ્રિક તો એકદમ મસ્ત લચકા જેવું જ છે. સાથે સાથે એનો બીજો કલર પણ સુપર અને સરસ મજાનો રહેવાનો છે, જેમાંનો છે મેથી કલર. જો છે ને મસ્ત એકદમ ડાર્ક મેથી કલર છે બેનો, એકદમ યુનિક મેથી કલર આવી ગયો છે. તો ફટાફટ આ કલર ગમે તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે 5 કલર મેચિંગની રેન્જ છે અને એકદમ મસ્ત ડિફરન્ટ છે અને પહેરી હોય ને તો એકદમ સરસ મજાની લાગે. જો રામાની સાથે મરૂન કોમ્બિનેશન છે ને, બધા કલર એટલા સરસ મજાના. તો સ્ક્રીન ઉપર 4 કલર મેચિંગ બતાવ્યા છે અને એક કલર મેં ઓપન તો પિસ્તા. તો જે બેનોને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલા મસ્ત લૂઝ કપડામાં અને એટલું મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક અને આરામથી તમે ડેઈલી વેરમાં પહેરવામાં, બહાર આવે ગયા પહેરવામાં અને નાની એજના ને મોટી એજના બંનેને ચાલે ને એવી ડિઝાઇનનો લુક રહેવાનો છે. તો જે બેનોને જે સાડીનો કલર ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઈક ન કરી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.